આવો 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 મારા વાલીડાવ, જય માતાજી બધાને. Welcome welcome welcome. આવો. ઘણા લોકો એવું પૂછે છે તમારી મેટર ક્યાંથી શરૂ થઈ. આજે હું A to Z ફરી એકવાર જે નવા મિત્રો જોડાના બધા લોકોને કહું, પહેલાં તો બધા જેટલા પણ સમાજ જોડાય છે બધાને જય માતાજી. બધા લોકોને કહું, આ ગાંડી ચોદીની કીર્તિ પટેલ હલકીની, જેનામાં કાંઈ લેવાનું નથી, એણે ખજૂરભાઈ વિશે વિડીયો બનાવ્યો હતો. સ્ટાર્ટિંગથી કહું મેટર હું થઈ તમને લોકોને. એટલે હું અહીંયા રહું છું દુબઈ. એક મિનિટ, કોમેન્ટ આપણે ઓફ કરી દઈએ. હા, એ લોકોને અત્યારે કરવાનું થતું નથી, ચશ્મા કાઢી નાખું. મેં ખાલી એવો વિડીયો બનાવ્યો હતો કે ભાઈ ગુજરાતને આપણે સપોર્ટ કરીએ, જેટલા મહાન લોકો છે બધા ગુજરાતના છે, ગાંધીજી ગુજરાતી, મોદી ગુજરાતી, બધા ગુજરાતી, તો આપણે ભેગા મળીને ગુજરાતનું નામ રોશન કરવાનું નથી, એકબીજાની ગાયણ મારવાની છે. કીર્તિ પટેલ પૈસા કાંઈ લેવા દેવા નહીં, ખૂટી ગયા, દારૂ પીવાના, સિગરેટ પીવાના, ગમે એની ગાયણમાં ચાળો કરે. એના માટે મેં કીર્તિબેન કરીને વિડીયો બનાવ્યો હતો. તું ભાઈ જ્યારે જેલમાં હતી ત્યારે તારા બાપાને અમે મળવા ગયા હતા અને આ બધો વહીવટ કર્યો હતો. તો મને વોટ્સઅપમાં મેસેજ કર્યા કે અમે સ્વામિનારાયણ ધર્મમાં માનતા નથી, બરોબર. અહીંથી મેટર ચાલુ થઈ, મને કે તારા મા બાપને ઉપાડી લઉં. જે લોકો નવા જોડાના એ લોકોને કહું, આ લાઈવ કદાચ લાંબામાં લાંબુ લાઈવ થઈ શકે, કારણ કે આજે હું ફૂલ બેટરી કરીને આવ્યો છું. તમને લોકોને એક વાત કહું, આ પબ્લિકને ગુમરાહ કરે છે, બરોબર. તમે આજનું રેકોર્ડિંગ સાંભળ્યું હશે પહેલું, મારી પાસે તો આવા 10 રેકોર્ડિંગ છે કીર્તિના અવાજમાં, એના રોતા રોતાય છે, આમ રોવે. અત્યારે હું રોઈને જ આવ્યો છું, તમને કહી દઉં, કારણ કે ગમે એ બેન દીકરીનું હાલતા ને ચાલતા નામ લેશો ને તું કીર્તિ, તને મારી પાસે શબ્દ નથી હું કહું એમ. તું કોકના ઘરની દીકરી છો, ગમે એ હાલતા ને ચાલતા બહેનોનું તું નામ નાખી દેશો. હું તમને વાત કરું, બરોબર. તૃપ્તિ ગઢવીનું નામ નાખે, ગઢવી સમાજ, બરોબર. ગઢવી સમાજ માટે આપણે બહુ રિસ્પેક્ટ છે ભાઈ, હું તમને વંદન છે મારા. અપેક્ષાબેન પંડ્યાનું નાખે, બરોબર. બ્રાહ્મણ સમાજ. ખાલી એક વાત કહું, સાંભળજો. આ હું કરવા માંગે છે ને એને ખબર નથી, આ એની બેન ચોદામણી બધાને બદનામ કરે છે આખા ગામને. અને હું કહું એમ થાય છે આને. પહેલાં તમને લોકોને આજનું રેકોર્ડિંગ સંભળાવું. આ જે તોડબાજ છે એનું આજનું જે લાલાએ અપલોડ કર્યું, લાલાભાઈ આહિરે એને.
ઘણા આ તો ખજૂર છે. આની પેલા હજી હમણાં આની પેલાનું નામ નથી લેતો આમાં.
અને આમ જો આપણે શું કરવાનું છે લાલભાઈ, ખબર હે?
હા, શું કરવાનું કે?
હવે ચોખ્ખું કહેવાનું છે કે જો તારા મેટર બંધ કરાવી હોય ને તો તું અમને આટલા રૂપિયા દે, અમારા બેન, અમારા ગરીબોના ઘર બનાવવા છે ઈ પૈસેથી.
તે તારું ઘર બનાવ્યું પેલા સુરેન્દ્રનગર, તે તોડ પાણી કરીને તારું જે ઘર બનાવ્યું ને કીર્તિ, એ તું પેલા પબ્લિકને કે કે મેં મારા મા બાપને ઘર બનાવી દીધું ને, એ મેં તોડ પાણી કરીને બધું બનાવી દીધું ઘર, બરોબર? અને તું સેવા કરવા નીકળી. જે માણસ ઘર બનાવતું હતું, હવે હું તમને આખું કહું, અત્યાર સુધી ખજૂરભાઈ નહોતા મેટરમાં, તમને કહી દઉં, પણ હવે આ બધાને મા બેનનું બધું કે જ ને, અને પાછું લાઈવમાં એવું બોલી કે કાલથી હું બધું ગાળામ ગાળી ચાલુ કરી. તે તારી માનું સાચું દૂધ પીધું હોય ને, ધાવણ ધાવ્યું હોય ને કીર્તિ, કાલે ગાળ દઈને તું બતાવ, તારા ટાટિયા હું ન તોડી નાખું ને ઇન્ડિયા આવીને તો બે બાપનો તારી બેનને લંડ ગાલે તારી ચૂત મારીની તું ગાળું દે એમ દે, કાલે ગાળું લાઈવ કર, ગાળું દે, ગમે બેનો દીકરીને તું ગાળું દે. જો તને હું અત્યારે ગાળું દઉં કારણ કે તું છે ને નકટીની છો, નકટીની. આ ગુજરાતનો માહોલ બગાડે, તને એમ થાય કે હું કાર્ટૂન બનું, એન્ટરટેન કરું, બરોબર? તું કાર્ટૂન જ છો કીર્તિ, કાર્ટૂન. ચૂત મારીની કાર્ટૂન. તને બધા કાર્ટૂનમાં જ ગણે છે, એન્ટરટેનમેન્ટ કેવું હમણાં કોઈ સારા પિક્ચર ને એવું આવ્યું નથી ને, તને કાર્ટૂનમાં ગણે છે. કોઈ તારું સાચું માનતું નથી. બધી બેનો દીકરીઓને બદનામ કરે છે, કેટલી છોકરીઓના મર્ડર કરાવ્યા. તું કોઈ દી જીવનમાં સુખી નહીં થા. આગળ સાંભળીએ આપણે રેકોર્ડિંગ લાલાવાળું, લાલાબા આહિરનું.
હા, જો હું એ જ વાત
કરવું છે લાલભાઈ, આ રાજદીપ રીબડા વાળું જયારે હતું ને,
હા, જો હું એ જ વાત કરું છું.
રાજદીપ રીબડા વાળાનું જયારે હતું ને ત્યારે હું પાછી નથી પડી. રાજદીપ રીબડા હારે હું સમાધાન કરવાય નથી ગઈ. રાજદીપ રીબડા મારા ગુરુજી પાસે આવ્યો તો રાજદીપ રીબડાએ અનિરુદ્ધસિંહે જયારે કીધું કે બેન બા સમજો, તમારું જે કઈ પણ લેતી દેતી છે એ અમે પૂરી કરી દેવી છે, તમે કાલથી કોઈ જાતનું લાઈવ કરતા નહીં. તારે 15 લાખ રૂપિયાનું લેતી દેતી
જો કેટલાને લેતી દેતી હતી?
હતી, ઈ મારી લેતી દેતી રાતોરાત પૂરી કરી. મારે 15 લાખ રૂપિયાનો લેતી દેતી હતી, ઈ મારી લેતી દેતી રાતોરાત પૂરી કરી અને મેં ઈ પૂરું કર્યું. બોલો.
આ રેકોર્ડિંગ તો હમણાં આવ્યું. મેં મારા પહેલા લાઈવમાં કીધું હતું કે રાજદીપસિંહભાઈ એટલા સારા માણસ કહેવાય કે આને એની તોડપાણી કરીને તો એના પૈસા આપ્યા. રાજદીપસિંહભાઈ, મારા તમને લાખ લાખ વંદન. અને તું એવું આમાં બોલી લાઈવમાં કે રાજદીપસિંહ આવ્યો તો એમ. રાજદીપસિંહ ભાઈ કે તું તારા કરતા મોટો છે, એની ઇજ્જત છે લોડી, બરોબર? ભાઈ કેને બોલાય તું, એ આવ્યો તો ને આમ ને તેમ ને એમ કરમાં. અને તારા જે ગુરુજી છે એમને મારા નમન. પણ તું જે આ બધી હરકતો કરે છે, બધાનું નામ બદનામ કરે છે ને કીર્તિ, આ મજા નહીં આવે, બરોબર? અને તું આજે લાઈવમાં કહેતી હતી ને જાન દેવાય તૈયાર છું ને હવે જે થાય ઈ, તો આ મોરે મોરો આવવા તૈયાર છું. કાલે તું લાઈવ કર, ગમે એ મા બેન ઉપર તું ગાળ બોલ, તારા ટાટિયા હું ન ભાંગી નાખું, તારી બેનને લંડ ગાલે તારી. તું જો લાઈવ કર, ખબર પડે તને કેમ લાઈવ થાય ઈ તારું. આજે તે પબ્લિકને મોઢું નથી બતાવ્યું ને, હવે હું તને કહું, તું કાલે લાઈવ કર હાલ, તારી માનું સાચું ધાવણ તે ધાવ્યું હોય ને તો. ચૂત મારીની કોઈ બોલતું નથી એમ માથે ચડી ગઈ.
સિંહે જયારે કીધું કે મારે 15 લાખ રૂપિયાનો લેતી દેતી હતી, ઈ મારી લેતી દેતી રાતોરાત પૂરી થઈ.
સાંભળો, 15 લાખ મેં તમને સ્ટાર્ટિંગમાં જ કીધું હતું કે ઘણા લોકોને આને તોડપાની કરી છે, એનું પોતાનું ઘર બનાવે છે આ, બરોબર? ગાડીઓ લઈને ફરે, દારૂ પાર્ટી કરવી અને બધું રખડવું, સિગરેટો ફૂંકવી, ટ્રકમાં બધે 150 વિડીયો બનાવ્યા. તે કોઈ દી સારા વિડીયો બનાવ્યા તો કે ઓલી ખિસકોલી પકડ, આમ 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 ખિસકોલી પકડી, એમ પકડાય? પબ્લિકે એમાં કોમેન્ટ કરી, પેલા મારી ઘરે ખિસકોલી પછી આ મૂકીને પછી ઓલું આમ ઓલું કાચિંડા જેવું હતું આમ પકડ્યું એને. હલકી નહીં. હું અત્યારે શાંત હતો એનું રીઝન એ તમને કહું છું. અત્યારે હું રડીને આવ્યો, મારી મારે મારો વિડીયો કોલ ચાલુ હતો, એને કીધું તું છે ને વધારે આમાં વહીવટમાં પડમાં, માફી એને માંગવી હશે ને તો માંગશે. તું મારા પહેલા તો મા બાપની માફી માંગ કીર્તિ. બાકી મેં તને કીધું તું જાન લેવાય રેડી છું ને જાન દેવાય રેડી છું, બરોબર? મારા મા બાપની માફી તો મંગાવીને જ રહીશ તને. અને તારો કેસ એ રેડી છે. તે મને વોટ્સઅપમાં જે મેસેજ કર્યા હતા ને, કાલ સવાર તારી ઉપર એફઆઈઆર કરી શકું, સમજી ગઈ? હલકીની ચૂત મારીની. મારામાં તો હવે આર્મી વાળાના મેસેજ આવે છે, હું વાત કરું. પોલીસ વાળાને તો લાખ લાખ વંદન છે, મારામાં તો આર્મી વાળાના મેસેજ આવે છે. તમને બતાવું, જુઓ, આ લદાખ આર્મી, બરોબર? આ લદાખ આર્મી વાળા ભાઈ લખે છે ઓલીનો નંબર આપો. મેં કીધું કેમ ભાઈજી? કે મારા ગુરુજીને મૂક્યું વિડીયો મૂક્યો છે એટલે. મેં કીધું ઓકે. મેં એને શું કીધું, જો બટ કીર્તિનો નંબર શેર નહીં કરી શકું, તમારા માટે રિસ્પેક્ટ છે. તારો નંબર મેં હજી શેર નથી કર્યો, તને તો આર્મી વાળા ગોતે ચોદું. શાંત જ નથી પડતી. બે દી કે હું વહી ગઈ હતી, બોબિન પીવડાવ્યું તો એક જણાનો મેસેજ આવ્યો, કીર્તિને ડબગરવરમાં જોઈ બોબિન પીવડાવવા આવી. કયું બોબિન પીવડાવવા આવી? એ તો સુરતમાં તડીપાર છે, સુરતમાં કીર્તિ તડીપાર છે, બરોબર? એટલે સુરતમાં કોઈ જોયે મને એવા ખોટા મેસેજ કરવા નહીં તમારા લોકોને. હા, કે બોબિન પીવડાવવા આવી ડબગરવાડમાં, એ હું જાય બોબિન ગામના ગાળ્યા કરે, પતંગ લૂંટવા ગયા છે કંઈક બે દી. <laughs> અમદાવાદ હોય તો અમદાવાદ ગયા છે, મણિનગર પતંગ લૂંટવા માટે વાહડો લઈને. ચૂત મારી નહીં. બીજી તમને હું ફ્રેન્ડ વાત કરું, મારી પાસે જે આનું રેકોર્ડિંગ છે ને, આય હાય, જો કીર્તિ મારું લાઈવ જોઈએ ને તને ખબર પડી જાય, એની એક્ટિંગ કરીને બતાવું. મેં તમારા ઉપર વિશ્વાસ કર્યો હતો ને, તમે મારી સાથે વિશ્વાસઘાત કર્યો ને, હું હવે તમને ક્યારે માફી નહીં આપું. તારું રેકોર્ડિંગ બેટા આમાં પડ્યું છે, આવા તો 10 રેકોર્ડિંગ તારા બાપને ગાળો આપી હતી ઈ છે મારી પાસે.
આજે હલકાઈની હદ પૂરી થઈ ગઈ છે. મને એટલો ટ્રસ્ટ તો હતો કે ક્યારે તમે યાર આવું તો ન કરો.
આટલો તો ટ્રસ્ટ હતો, તમે મારી હારે ક્યારે આવું ન કરો. રોતી રોતી રેકોર્ડિંગ, તું કવડી બીકણી જો ગામને કે કીર્તિ.
કેટલી ફાટલી નોટ છો કે લાઈવ આવે 10-15 મિનિટ અને પછી છે ને લાઈવ પતાવીને વાઇબ્રેટ થતી હોય. તારા જેટલા દોસ્ત થઈને એટલા તારા દુશ્મન છે અને એ બધા મારા દોસ્ત છે. આપણા 150 મ્યુચ્યુઅલ ફ્રેન્ડ છે, એમાં તને કહી દઉં, 125 તારા દુશ્મન છે, બરોબર? 125 મારા દોસ્ત છે. મેં કોઈ દી આજ સુધી કોઈ હારે દુશ્મનાવટ કરી નથી અને હું બધાથી બહુ આગળ રહ્યો છું. કીર્તિ પટેલે હું કર્યું? બધી બહેનો દીકરીને બદનામ કરી. ઓલી સોંગ કરતી હતી એની હારે ભાઈથી એનોય મારી.